બપોરે રાત્રે ઘર પાસે આવીને સૂઈ જાય છે અને ઘરના દરવાજા ખખડાય છે પૈસા માંગે છે લેડીઝ લોકો ઘરની બહાર નીકળી શકતા નથી તો તંત્ર પાસે ઘણી વખત અમે રજૂઆત કરેલી છે પણ જે તે સમયે એક્શનમાં આવી જાય છે પછી કોઈ કાયમી ધોરણે પગલા લેવાતા નથી તો અમારા રહેવાસીઓની એવી માંગ છે કે કાયમી ધોરણે આનો ઉકેલ આવે હા પોલીસ ડિપાર્ટમેન્ટ વાળા પણ બોલાવ્યા હોય ત્યારે આવી ગયા છે પણ પછી કાયમી ધોરણે કોઈ ઉકેલ આવતો નથી